તમને ત્રણ ચીજ ગમી જતી હોય તો માની લીધું કે મોક્ષ કદાચ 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 આવી ગયો છે નજીક આ તો આવી રહ્યું છે એક બે ત્રણ પહેલો નંબર તમને નિર્જરા તત્વ ખૂબ ગમે છે એકદમ ડેપમાં વાત કરું છું જે વાત મેં આગમ વાતમાં આજ સુધીમાં કરી નથી નવો પદાર્થ તમને નિર્જરા ખૂબ ગમે છે નિર્જરાનો અર્થ છે આત્મા ઉપર રહેલા કર્મ ઓછા કરવાની ભૂમિકા તમારી ભાષામાં એક કરોડ રૂપિયાનું તમારું દેવું છે ને તમે બિઝનેસ કરો છો છો સુનિલ દેવું છે સવાર બપોર સાંજ રાત સુધી તમે બિઝનેસમાં મચી પડ્યા છો અને કોઈ પૂછે યાર આટલો બધો બિઝનેસ આઠ કલાક બાર કલાક સોળ કલાક શેર માટે દેવું ખતમ કરી દેવું છે એફડી વધારે બી છે નહીં ખ્યાલમાં હું શું કહું છું એક જ લક્ષ આટલું બધું દેવું લઈને બેઠો છું વહેલી તકે વહેલી તકે વહેલી તકે ઓછું કરું તો ચૂકવી દઉં ઓછું કરું આવું લક્ષ એ એક નંબરનો સાધક અનંત કર્મનું મારી પણ દેવું છે એ દેવું ઓછું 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 કરતા જવું નિર્જરાનું લક્ષ એક નંબરનો સાધક બોલો આ ભૂમિકા ખરી ગુરુદેવ અનંત કર્મ મારા આત્મા છે છે મારે સિવાય કોઈ રસ્તો અને નિર્જરાનો રસ્તો તમને ગમે તો મનને ન ગમે મનને નથી ગમતો અરે છતાં ભગવાનને કીધું એવો રસ્તો નિર્જરાનો જેને સહન કરવાનું ગમે એ નિર્જરા કરી શકે નિર્જરાનો રાજમાર્ગ તમે સહન કરતા જાઓ આમાં થોડો મારે તમારી આગળ જવાબ જોઈએ જે સાચું બોલો સહન કરવાનું ગમે છે તમે ખાલી એટલું કહો સાહેબ સહન કરવાની અમારી માનસિકતા છે ખાલી એટલું બોલું નો કોમેન્ટ પ્લીઝ સાચું ખોટું નબળું દુબળું લુચા લબાડ લફંગા તરફથી પણ મને આક્રમણ આવે ગુરુદેવ પ્રતિકાર નહીં એક્સેપ્ટ મારે સહન નથી થતું કે સહન કરવું નથી પેલા એ ક્લિયર કરો સહન થતું નથી કે કરવું નથી સતું નથી કે કરવું નથી પહેલી વાત તમે બિલકુલ ગુનેગાર નથી ને સામે તમને તમે લબાડ છો લફંગા જો છોડ છો બદમાં સ્વાભી કાઢતી હતી એક્સેપ્ટ આમાં ક્યાં તમને તકલીફ ક્યાં પડી બોલો

મનથી પણ નહીં દ્વેષ ચિંતવ્યો અજબ તીતી ઓમતાના ધરનારા તારી કરુણાનો કોઈ પાર નથી અને થોડો ખુલાસો સહન થોડો વ્યક્તિગત સહનશીલતા એ બહુ છે સમીગત સહનશીલતા એ કમજોરી છે વ્યક્તિગત સહનશીલતા એ બહુરી છે

તમારા કુટુંબમાં તમારા ઘરમાં તમારા વેપારમાં તમારા જીવનમાં જ્યાં પણ તમે જતા હો ત્યાં તમને સહન કરવાનો આવે તમે કોઈ રેડી કરો મોક્ષ નથી